શું થયું? શું થયું?
મારી ઇકો એટલી અંદર પડી છે, એને લોક માર્યો. રોડ પર આ બે બે ગાડીઓ બ્લેક પડી છે, આટલી રિક્ષા, આટલું ટ્રાફિક છે, એને લોક મારવું જોઈએ ને.
તમારી ગાડી લોકમાં
હા, મારી ગાડી લોક માર્યો, મારા પાસે આઠસો રૂપિયા લીધા.
કેટલા લીધા?
આઠસો.
ચાલ, છોડી નાખી ગાડી.
ના છોડી. હવે મેં એવું કહું છું, મારી એટલી અંદર છે, એને લોક માર્યો તો અહીંયા બે છે, એને કમ લોક નહીં માર્યો?
બિલકુલ બિલકુલ.
ચોરી કરે છે સાલાઓ, બધા પૈસા લઈ જાય છે. હા, એમનો નંબર જ લઈ લેવાનો ગાડીનો. આઠસો લીધા મારા જોડે. આ બધું નતું, આ બધું અનલીગલ નથી.
Two one eight five six traffic police ચોરી.
આ જો, આ બે black ગાડી પડી, પેલી રિક્ષા એમને કરતા અંદર ગાડી છે, તઈ એ લોકોએ લીધું છે. કઈ રીતનું હોય? લોકોને લૂંટવાના જ ધંધા કરે છે સાલાઓ.
પેલા ભાઈ સાથે શું થયું? એના પહેલા જે ભાઈ હતો એના સાથે શું થયું બનાવ?
હા, એને એને જોડે બ્લેકમાં પૈસા લીધા, ડાયરેક્ટ પૈસા લીધા, એને લીધે બબાલ છે. એ લોકો પોલીસ સ્ટેશન જાય છે.
એના
ટ્રાફિક પોલીસ.
હા હા, એના માણસે લીધા, પોલીસ વાળાએ લીધા, ડાયરેક્ટ પાકેટમાં ગાડી.
માણસે લીધા છે.
એ લોકો જોડે વિડીયો છે અને એ લોકો ગયા છે.
એ એ પોલીસના જ માણસ છે. પોલીસે ઇશારો કર્યો હતો, એને પોલીસે ઇશારો કર્યો હતો, ભાઈ પોલીસના માણસ પૈસા લઈ ગયા ભાઈના.
બિલકુલ. શું કહેવા માંગશો તમે ભૈયા? આ શું થઈ રહ્યું છે?
હવે ભાઈ એ કહેશું કે બરોડા ટ્રાફિક પોલીસને કર્મચારીઓ પર ધ્યાન આપવું જોઈએ. આ બધા એમના નીચેના માણસ છે ને, અહીં ન્યાય મંદિરમાં ખુલ્લેઆમ લૂંટ મચાવે છે. જે તમે ગરીબ ચોરી જેવું કામ છે, ગરીબ માણસોને એકની આવીને લોક લોક મારીને એમના કને પૈસાની માંગણી થાય છે. અગર નથી માનતા તો સરકારી પાવતી આપે છે, અગર માની જાય તો એમના ગજાના લઈને એ લોકો બધા સાઈડ પર નીકળી જાય છે. અહીં ન્યાય મંદિરમાં આવું ચાલે છે, તો ટ્રાફિક પોલીસને થોડી નજર નાખીને ધ્યાન આપવી જોઈએ ન્યાય મંદિર પર.
સરસ સરસ.
સમજો તમે, આ વાત આગળ તક પહોંચાડો ને આ ગાડી નંબર.
હલો, શું કે છે આ જો લોકો જે કે છે વાહન ચાલકો, એ શું કે છે? સાચું કે છે?
તમે ભાઈ કોણ?
પ્રેસ પ્રેસ રિપોર્ટર છું, પોતે તંત્રી છું. તમે મને કહો તો કહેતા હતા કે ચલો ભાઈ તમે આગળ જાઓ,
બધા ભાઈ આક્ષેપો કરે આમાં.
આ વાત સાચી છે?
આક્ષેપો કરવા વાળા માણસો ઘણા હોય.
શું નામ તમારું?
પોલીસ જ મળી જશે.